જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ 22 સપ્ટેમ્બર અને સોમવાર. આજે પેલું નોરતું છે મિત્રો, બધાને શુભકામનાઓ પહેલાં નોરતાની મિત્રો. અને જામનગર આપા યાર્ડમાં અજમાની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે માહિતી મેળવશું મિત્રો. આજની આવકની વાત કરીએ તો 1500થી 1800 ગુણીની આવક છે મિત્રો અજમાની. અને મિત્રો, વિડીયોમાં છેક સુધી બનેલા રહેજો મિત્રો. આપણે અજમાન વિશે થોડીક ઘરેલું ટિપ્સ તમને હું દઈશ મિત્રો, કે અજમાના કેવા ફાયદા છે એના વિશે આપણે જાણશું મિત્રો. તો વિડીયોમાં છેક સુધી બનેલા રહેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને આજના બજાર ભાવ વિશે જાણીએ.
18 50, 55, 60, 65, 70, 70, 18 70, 1900 ભાઈ, 1900, 60, 65, 70, 75, 80, 95, 90, 50, 90, 1990 ભાઈ, 1990 ભાઈ, 1990 ભાઈ.
મહાદેવ.
હિરેનભાઈ, 1990, 95, 2000, 5, 10, 15, 20, 20, 2020, 2020 ડબલ આર.
2020 રૂપિયા માલનો ભાવ થયો છે, 2020 રૂપિયા.
2000. હે હાલો ભાઈ ભરત, 1700 ભાઈ, 17 5 10 15 20 25 30, 18 5 10 15 20 25 30 35 40 45 50, 50, 18 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 50, 90, 1890 ભાઈ. ઠીક છે, 1900, 19, 5 10 15 20 25 30 25, 19 25, 19 25, 25 એનબી, 19 25 એનબી.
1925 રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો મિત્રો, માલ જોઈએ. આ માલ જુઓ મિત્રો, 1925 રૂપિયા માલનો ભાવ થયો છે.
હાલો હિરેન, હાલો ભાઈ ભારત, આ ભરત 1500 ખરા. આ હીરા ગુજરાત અરે 1500 ખરા ભાઈ. અરે 1400 રૂપિયા ખરા ભાઈ. કૌશલ, કૌશલ 1400 રૂપિયા ખરા ભાઈ. 1400 રૂપિયા હીરા. અરે 1300 રૂપિયા ભાઈ. 5 10 15 20 25 30 35 40 45 50, 50, 1700 ભાઈ, ભાઈ 1700 ભાઈ ઈંગડા, 1700, 1500, 1500 ઈંગડા, 1500 ભાઈ પારસ, 1500 નહીં આલે. અરે હિરેનભાઈ, ઈંગડા શું આવશે ભાઈ?
નીરવભાઈ.
આ દેશી ચાલુ
હાલો નીરવભાઈ, આ નીરવભાઈ.
1400 રૂપિયા ભાઈ.
હાલો હાલો, હજી માલ હારો છે.
કોઈ નહીં, 1400 રૂપિયા.
1400 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. આ માલ જુઓ, 1400 રૂપિયા.
15 60, 70, 75, 80, 95, 90, 55, 16, 16, 5, 10, 15, 20, 25, 20, 16, 20. ભાઈ, એકવાર.
1665 રૂપિયા માલનો ભાવ થયેલ છે. હજી આગળ વધવામાં છે. જોઈએ શું ભાવ આનો વધે છે આગળ. 1665 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જો, 1665 રૂપિયા.
હાલ ભાઈ, 50, 70, 75, 80, 95, 25, 5, 5, 10, 15, 40, 45, 50, 70, 75, 80, 95, 80, 25, 80. હાલો, 25, 80. આ હિરેનભાઈ, 25 80 છે ભાઈ, 25 80. હે, આ 26, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 26, 70. હાલો, 75, 80, 95, 90, 95, 57, 5, 10, 15, 10, 27, 10, 27, 10 રૂપિયા એમબી. 27 10 એમબી.
2710 રૂપિયા માલનો ભાવ થયો છે. આ જુઓ મિત્રો, માલ જુઓ, 2710 રૂપિયા માલનો ભાવ થયો છે.
મુકાઈ ગયા સાહેબ.
2450.
મુકા.
2450, 2450, 2450.
તો હવે હિરેનભાઈ ને કીએ નકર ઈ હતા.
હિરેનભાઈ, 2450 ગયા. અરે, 2450 ગયા, 2450. હા હા, 2450, 55, 55, 55, 55, 55, 24 55, 60, 65, 70, 75, 80, 95, 90, 90, 24 90, 24 90. કોઈનું મન ભાઈ? 24 90 કોઈનું મન? 24 90 ભાઈ, 24 90 કોઈ નહીં? 24 90 ભાઈ, કોઈ નહીં ને? 24 90, 90 રૂપિયા.
2490 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. માલ જુઓ, 2490 રૂપિયા, 2490 રૂપિયા. તો મિત્રો, આજની હરાજી અહીં સમાપ્ત થઈ છે. આજના બજાર ભાવ વિશેની આપણે માહિતી મેળવી મિત્રો. એક ઓછામાં ઓછો વકલ 2700 રૂપિયા ભાવ થયો તો મિત્રો, એનાથી ઓછા લગભગ થયા નથી મિત્રો માલના ભાવ. તો કાલે પાછા મળશું અને મિત્રો, વિડીયોમાં બનેલા રહેજો.
18, 5, 10, 15, 10, 18 10, 18 10,
થોડીક આપણે અજમા વિશેના ઘરેલું ટિપ્સ વિશે માહિતી મેળવશું મિત્રો.
18 10, 18 10,
અજમાના શું શું ઉપયોગ હોય છે મિત્રો, ફક્ત રસોઈમાં જ નહીં પણ એના ઘણા બધા આયુર્વેદિક ઉપાય છે મિત્રો. તો ચાલો જાણીએ.
19.
નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? ચાલો આપણે અજમા વિશેની એક આયુર્વેદિક ચર્ચા કરવા જઈ રહ્યા છીએ મિત્રો, કે અજમો ફક્ત એવું નથી કે ખાવામાં ઉપયોગ આવે, એના આયુર્વેદિક ગુણધર્મ ઘણા છે મિત્રો, ખૂબ જ સારામાં સારું છે મિત્રો. એની અંદર થેલેમિન નામનું એક રાસાયણિક તત્વ છે મિત્રો, જે આપણા શરીરની અંદર ખાધેલો ખોરાક છે એને પચાવવામાં ખૂબ જ મદદ કરે છે. પાચન શક્તિ સુધરે છે, ગેસની તકલીફ છે એને પણ દૂર કરે છે મિત્રો. અને કબજિયાત રહેતો હોય મિત્રો, એના માટે પણ ખૂબ સારામાં સારું ઔષધ તરીકે અજમો કહી શકાય છે મિત્રો. અને વાત કરીએ ડિટોક્સાઇડ, એટલે કે શરીરની અંદર જે અમુક ઝેરી તત્વ રહેલા હોય છે એને પણ દૂર કરવાનો અજમો ગુણધર્મ ધરાવે છે મિત્રો. અને સાંધાના દુખાવાની વાત કરીએ મિત્રો, તો સાંધાના દુખાવામાં અને વાની બીમારીમાં પણ અજમો ખૂબ જ સારામાં સારું કામ કરે છે. જો મિત્રો આપણને સાંધાના દુખાવા અથવા તો વાની તકલીફ હોય મિત્રો, તો અજમાને તેલની અંદર, તલના તેલની અંદર નસેકું ગરમ કરીને દુખાવાની જગ્યાએ તમે હળવા હાથેથી મસાજ કરો અને પછી જો તમે એને શેક કરો તો તમને ખૂબ જ રાહત મળશે મિત્રો. ગોઠણના દુખાવા છે કે બીજા કોઈ પણ જાતના કમરના દુખાવા છે, એની અંદર અજમો ખૂબ જ સારામાં સારું કામ કરે છે આપણી તકલીફો દૂર કરવા માટેનું. અને બીજા નંબરનું, શરીરની અંદર ખોટી જે ચરબી જામેલી હોય છે મિત્રો, જેને વજન વધારે હોય એને વજન પણ ઓછો કરવામાં અજમો ખૂબ જ સારામાં સારો ઔષધીય ગુણધર્મ ધરાવે છે મિત્રો. તો એને લેવાની રીતની વાત કરીએ તો મિત્રો, અજમાને ન શેકા ગરમ પાણીમાં સવારના તમે લઈ શકો છો. રાતના પાણીની અંદર પલાળી નાખવાનું મિત્રો, અને સવારના ન શેકું પાણી કરી પછી એને ગારી કરીને એ તમે પાણી પીઓ તો તમારું શરીરનું વજન ઘટવામાં મદદ કરે છે મિત્રો. ફક્ત આ એક નોર્મલ તમને માહિતી આપું છું મિત્રો, પણ જો તમને આના ઉપયોગ કરવા હોય તો એના માટે એની સિસ્ટમ આખી અલગ જ છે કે ભાઈ તમને પાચન શક્તિ માટે ઉપયોગ કરવો છે તો એને કેવી રીતના ઉપયોગ કરવો, વજન ઘટાડવો છે તો એને કેવી રીતના ઉપયોગ કરવો અને કોને ન લેવું. જેને મિત્રો હરસની તકલીફ છે એ લોકોને ન લેવું, જેની તાસીર ગરમ તાસીરના વ્યક્તિ છે એને ન લેવો મિત્રો. આ એક નોર્મલ તમને માહિતી આપું છું કે અજમાના ઘણા બધા ગુણધર્મો છે. આયુર્વેદિકની દ્રષ્ટિએ જોવા જઈએ તો આની અંદર ઘણા અતિશય ગુણધર્મો એની અંદર છુપાયેલા છે. જો એના બારામાં આપણે વિસ્તારથી ચર્ચા કરવા બેસીએ તો આપણે આની અંદર ઘણો લાંબો વીડિયો બની શકે છે, પણ નોર્મલ એક તમને અજમા વિશેની માહિતી આપું છું. તો મિત્રો, પાછા આપણે અજમાની હરાજીમાં કાલે મળશું. આજનો વીડિયો અહીં સમાપ્ત થાય છે. વીડિયો તમને ગમતો હોય તો ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો. જય જવાન, જય કિસાન.